આજે આપણે મનમોજી મોરની વાર્તા કહેવાની છે. એક સરસ મજાનું જંગલ હતું. એમાં મોર, ચકલી, કુકડો, પછી ચામરચીડિયું, કાબર ને બધા પક્ષીઓ રહેતા હતા. તો એમાં એક દિવસ મોરભાઈ હતા ને, એ તો ભાઈ મનમોજી હતા હો, એને ફાવે તેમ કરતા હતા. તો આમ ચાલતા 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 રસ્તામાં એને છે ને એક બતકનો બચ્ચા મળી ગયા. તો બતકના બચ્ચાને તો મોરભાઈ કહે છે, એ ભાઈ, આઘા ખસી જાઓ, આઘા ખસી જાઓ, દેખાતું નથી હું આવું છું એમ. તો બતકના બચ્ચા તો નિરાશ થઈને ચાલ્યા જાય છે આઘા. પછી આગળ જતાં જતાં ત્યાં તો કાબર કોયલબેન છે ને, એ કોયલબેન સરસ મજાના ટહુકા કરતા હોય છે. ત્યાં તો બીજું પક્ષી એને કહે છે કે કોયલબેન, કોયલબેન, તમારો તો અવાજ કેવો મધુર છે. તો કોયલબેન કહે છે એમ. પછી ત્યાં તો મોરભાઈ સાંભળી જાય છે. આ મોરભાઈ છે ને એ સાંભળી જાય છે, એને અભિમાન આવી જાય છે કે મારા જેવું રૂપ ને મારા જેવો અવાજ તો કોઈનો નથી. તો મોરભાઈ કહે છે, જોયું, કા કોયલબેનનો તો રંગ કાળો છે. કેવો છે? કાળો છે. અને મારા તો કેવા સરસ મજાના પીંછા છે રંગબેરંગી, અને મારું રૂપ પણ સુંદર છે, એમ કહે છે. બરાબર? ત્યાં ઓલા પક્ષી હોય છે ને એ એમ કહે છે કે કોઈ દિવસ આપણા રૂપનું અભિમાન કરાય નહીં. ત્યાં તો એટલું બોલે છે ને, ત્યાં તો એવો ઘનઘોર વાદળા જામી જાય છે ને વાદળો વરસવા માંડે છે હો. એવો વરસાદ આવે છે, એવો વરસાદ આવે છે ને, ત્યાં તો મોરભાઈના પીંછા હોય છે ને એ ભીંજાઈ જાય છે ને મોરભાઈ તો માંડ માંડ ચાલી શકે છે હો. ત્યાં તો મોરભાઈ એમ કહે છે, અરે રે, મારાથી તો ચાલી નથી શકાતું. પછી કાબરબેન અને એના મિત્રો હોય છે ને બીજા પક્ષીનું, એ એમ કહે છે કે કોઈ દિવસ અભિમાન કરાય નહીં, કોઈ દિવસ આપણા રૂપનો કે આપણા ગુણનો અભિમાન કરાય નહીં, અભિમાન કોઈનું રહેતું નથી. મોરભાઈ સમજી ગયા હો, હા કાબરબેન, તમે તો સાચી વાત કીધી.